નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલિકાના ઇન્ચાર્જ એડિશનલ સિટી એન્જિનિયરનો વિદાય સમારોહ યોજાયો. Vadodara મહાનગરપાલિકાના in charge additional city engineer drainage પ્રોજેક્ટના રાજેશ સિમ્પી નિવૃત્ત થતા તેમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. Vadodara મહાનગરપાલિકામાં વર્ષ 1999થી આજ દિન સુધી પોતાની ફરજ અદા કર્યા બાદ નિવૃત્ત થતા તેમના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની હાજરીમાં વિદાય સમારોહ યોજવામાં આવ્યો, જ્યાં તમામ અધિકારીઓ દ્વારા તેમને પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન કરીને તેમને વિદાય આપવામાં આવી.
કોર્પોરેશનમાં 1999માં હાજર થયો અને આજે 2025માં રિટાયર્ડ થઉં છું. ખરેખર Vadodara મહાનગરપાલિકામાં કામગીરી કરવાની ખરેખર સારી તક મળી અને શહેરના વિકાસ માટે સારા કામો કરવા માટે ખરેખર જે તક મળી એના માટે ઘણો સારો પ્રયાસ મેં કર્યો છે. જે પણ વિભાગમાં મેં કામ કર્યું છે એમાં તમામ સ્ટાફના, પદાધિકારીઓના, તમામના સાથ સહયોગથી ખરેખર ઘણા સારા કામો કર્યા છે. મુખ્યત્વે મુખ્યમંત્રી ગૃહ યોજના છે, જેની અંદર એલઆઈજી એમઆઈજીના જે મકાનો બનાવ્યા છે એમાં લાભાર્થીઓ હજુ પણ મેં માર્ક કર્યું છે કે જેમણે લીધા છે અને જેઓ મને ઓળખે છે ખાસ, કે જે લોકો ખરેખર ખુશ છે અને આજે પણ એમના પ્રસંગમાં મને બોલાવે છે ત્યારે કહે છે કે સાહેબ, ખરેખર આ તમે અમને સૂચવ્યું અને આ મકાનો લીધા. કારણ કે આજે ઘણા હવે એ જોઈને ફેમિલી એવું કહે છે કે નવા ફોર્મ એમજીવાયના ક્યારે બહાર પડશે. સાથે સાથે કહું તો ડ્રેનેજ પ્રોજેક્ટમાં લગભગ 2016થી મને કામ કરવાની તક મળી અને એની અંદર ખાસ કહું તો વિશ્વામિત્રી નદીમાં જે સુએજના પાણી જાય છે એને બંધ કરવા માટે ખરેખર બહુ જટિલ કામગીરી હાથ ઉપર લીધેલી. એમાંથી ઘણા સારા એવા કામો પૂર્ણ કરવા મને સફળતા મળી છે. ધારો કે ઇન્દ્રપુરી એપીએસ જે વર્ષોથી બંધ હતું, કાંસમાં પાણી જતું હતું, બહુચરાજી એપીએસ જે વર્ષોથી બંધ હતું, કાંસમાં પાણી જતું હતું, એવા ઘણા બધા કામો સફળતાથી પૂર્ણ કર્યા છે. સાથે સાથે આપણે રાજીવનગર એસટીપી ખાતે ટ્રીટેડ વેસ્ટ વોટર, જે સરકારશ્રીનો કોન્સેપ્ટ છે reuse of treated waste water policy, એ અંતર્ગત સક્સેસફુલી કામગીરી કરીને આઈઓસીએલને રોજ આપણે ટ્રીટેડ વેસ્ટ વોટર આપીએ છીએ, જેનાથી પર્યાવરણને તો ફાયદો થાય છે, સાથે સાથે Vadodara મહાનગરપાલિકાને બી રોજની આવક થાય છે. અંદાજે હમણાં જો ગણીએ તો લગભગ 2 લાખ રૂપિયા જેવી પ્રતિદિનની આવક ગણી શકાય.
જીએસએફસીને પણ આપણે 42 એમએલડી પાણી આપવાનું છે, એ છાણી ખાતેથી એ પ્રોજેક્ટ હવે શરૂ થાય છે. નંદેસરીને 75 એમએલડી આપવાનું છે શેરખી ખાતેથી. ઓજી એરિયામાં પણ અમૃત યોજના હેઠળ ટોટલ લગભગ 1220 કરોડના કામો સરકારે મંજૂર કર્યા છે, જે બધા ચાલે છે પાણીના ગટરના. ગયા ચોમાસામાં બહુ જ ટાસ્ક અઘરો હતો, આપને સૌને ખબર છે એ પ્રમાણે એક સાથે લગભગ 106 જગ્યાએ તમામ લેવલે ભૂવા પડ્યા હતા, જે લોકોને તકલીફ ન પડે, જાહેર આરોગ્યના પ્રશ્નો ન થાય એ માટે તમામ કોન્ટ્રાક્ટરોને લગાડીને દિવસ રાત કામગીરી કરીને એ કામો પૂર્ણ કર્યા છે અને એવો કોઈ મેજર કોઈ નાગરિકોને પ્રશ્ન આવવા દીધો નથી. એટલે ઓવરઓલ કહું તો ચૂંટાયેલી પાંખ સાથે રહીને કમિશનર સાહેબ અને તમામ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ખરેખર સારી કામગીરી થાય એવા બને એટલા પ્રયત્નો મેં કર્યા છે અને હું આપ તમામનો આભારી છું કે આજે હું તમામના સાથ સહકારથી આજે નિવૃત્ત થઈ રહ્યો છું.
સર, કોઈ છેલ્લું તમારું કોઈ કામ બાકી હોય એવું?
ના, કામ બાકી હોય એટલે આમાં શું છે, કામો તો કોઈ દિવસ એવું નથી કે મારા કાર્યકર દરમિયાન બધા જ પૂરા થઈ જશે, પરંતુ જેટલું મારાથી શક્ય હતું એટલું કર્યું છે અને હવે જે કંઈ કામો બાકી છે એ આવનારી ટીમ પણ સક્ષમ છે અને એ લોકો હવે હાથ ઉપર લેશે.
રિટાયર થયા પછી તમે ફરીવાર સેવા લોન ચાન્સ મળશે તો તમે સેવા કરશો?
હા, એ મેં આજે પણ કીધું છે કે મારા લાયક જો કંઈ કામગીરી હશે તો નક્કી મને યાદ કરજો, એટલે હું એની અંદર સહભાગી થઈશ.